નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. Cultivator લેવા સહાય પચીસ હજાર રૂપિયા સહાય. તો મિત્રો, આપણે વિગતવાર માહિતી જોઈએ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Cultivator લેવા માટે સહાય ધોરણ રૂપિયા સોળ હજારથી રૂપિયા પચીસ હજાર. લાભાર્થીએ તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને ikhedut portal પર પ્રદર્શિત રજિસ્ટર થયેલ કંપનીના માન્ય મોડેલ સાધનની તેઓના મેન્યુફેક્ચરર વેન્ડરના ઓથોરાઇઝ્ડ ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે. એજીઆર ચાર ફાર્મ મિકેનાઇઝેશન, અનુસૂચિત જાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા રૂપિયા પચીસ હજાર, બેમાંથી જે ઓછું હોય તે. તો આ યોજનાની અંદર ત્રણ ચાર ઘટક છે, આપણે જોઈએ તો એજીઆર થ્રી ફાર્મ મિકેનાઇઝેશન, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા રૂપિયા પચીસ હજાર, એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. એજીઆર ટુ ફાર્મ મિકેનાઇઝેશન, અનુસૂચિત જાતિ જનજાતિ સિવાયના સામાન્ય વર્ગના ખેડૂતો માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા વીસ હજાર, એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. આગળ આપણે જોઈએ તો એજીઆર ટુ ફાર્મ મિકેનાઇઝેશન, અનુસૂચિત જનજાતિ અનુસૂચિત જાતિ જનજાતિ સિવાયના સામાન્ય વર્ગના નાના સીમાંત મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પચીસ હજાર, એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. વનબંધુ કૃષિ યાંત્રિકીકરણ યોજના, અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના સાઠ ટકા અથવા રૂપિયા પચીસ હજાર, એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. તો જાતિવાર આ પ્રમાણે સહાય છે મળવાપાત્ર રહેશે. પણ આ બધા માટે અરજી ક્યાં કરવાની છે? તો કે ikhedut portal ઉપર તમારે જવાનું છે, ikhedut dot gujarat dot G O V dot I N. ત્યાં તમારું લોગિન કરી લેવાનું છે. લોગિન કરવા માટે તમારું રજિસ્ટ્રેશન કરવું કરેલું હોવું જરૂરી છે. રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો ઉપર ખૂણા ઉપર આઈ બટન ઉપર આપણે એનો વીડિયો મૂકી દેશું, ત્યાંથી જોઈ લેજો. તો આઈ ખેડૂત ઉપર લોગિન કર્યા બાદ ખેતીવાડી વિભાગમાં તમારે જવાનું છે. ખેતીવાડી વિભાગમાં હાલમાં cultivator આ યોજનાની અંદર ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે અને વીસ સાત બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ સુધી તમે છેલ્લી તારીખ છે, ત્યાં સુધી તમે તમે ફોર્મ ભરી શકો છો. અરજી કરો ત્યાંથી અરજી કરી શકશો દર વખતની જેમ, અને વધુ જુઓ ત્યાંથી યોજના વિશે માહિતી મેળવી શકો છો. માહિતી ગમી હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. Thank you.